છેલ્લા એક અઠવાડિયામાં માવઠાનો જે વરસાદ પડ્યો અને આ માવઠાનો માર પડ્યો તેના બાદ ખેડૂતોની સ્થિતિ છે તે ખૂબ ભયાનક જોવા મળી. ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. ત્યારે આ સમગ્ર મુદ્દાને લઈને આમ તો મંત્રીઓએ પહેલા જ નિરીક્ષણ માટે પહોંચ્યા હતા, પાકનો સર્વે કર્યો હતો અને હવે ખુદ Bhupendra Patel મુખ્યમંત્રી છે તે પહોંચ્યા છે, મેદાને પડ્યા છે અને સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોમાં તેમણે મુલાકાત લીધી છે. આ દરમિયાન તેઓ ગીર સોમનાથના એક ગામમાં પહોંચ્યા હતા. તેમણે ખેડૂતોની સાથે વાતચીત કરી હતી, આ સંવાદ કર્યો હતો, ખેડૂતોની સંવેદના છે, ખેડૂતો પ્રત્યે સંવેદના પ્રગટ કરી હતી અને આ દરમિયાન તેમણે એક સંવાદ પણ કર્યો હતો. શું કહ્યું હતું મુખ્યમંત્રી Bhupendra પટેલે ખેડૂતો સાથેના આ સંવાદમાં તે સાંભળો.
આમ તો આપણે વરસાદની રાહ જોતા હોઈએ ભાઈ, વરસાદ સારો થાય તો આપણને બધાને આખું વરસ શાંતિ રહે. આ વખતે વરસાદ વહેલો શરૂ થયો અને અત્યાર સુધી, એટલે આમ દિવાળી પછી તો વરસાદ ક્યાં નવરાત્ર સુધી હોય, નવરાત્ર પહેલા બધું પૂરું થઈ જતું આમ વરસાદમાં. આજે તો અત્યાર સુધી વરસાદ આવ્યો અને એના હિસાબે આપણને મુશ્કેલી ને મુશ્કેલી એટલે વધારે પડતી મુશ્કેલી જેને કહેવાય એવા બધા ખેતરોમાં છેકથી જોતો જોતો આવ્યો. એટલે જ થોડુંક છેવાડાનું ગામ એટલા માટે લીધું કે ભાઈ અમે થોડું રસ્તામાં જોતા જોતા આવે એટલે ત્યાંથી જોઈએ તો પાછળનું છે. એટલે બધા દરેક ખેતરમાં લગભગ પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક જે તમે અહીંયા બતાડી એવી જ છે. એટલે જે સરકાર અને સરકાર તરફથી જે કરવાનું હશે અમે તમારી સાથે રહીને કરીશું. અને સરકારને હર હંમેશ માટે કાયમ માટે ખેડૂતોને ખેડૂતોની પડખે ઊભા રહેવામાં સરકાર ક્યાંય ચૂકી નથી હજુ સુધી. આવો ઘણી વખત આપણે કોઈક વિસ્તાર ઓછો હોય, આ વખતે થોડો વધારે વિસ્તાર છે, પણ આમ ઓછો વિસ્તાર ગમે ત્યારે આવી જતો હોય છે. આ બનાસકાંઠાનું હમણાં જ આપણે પેકેજ જાહેર કર્યું દિવાળી પહેલા જ, હજુ તો ત્યાં આગળ પણ એમની જે આપવાનું હતી સહાય એ લોકોની જાહેર કરીને દિવાળી વખતે જ કરી, દિવાળીના દિવસોમાં જ કરી અને એ પછી તરત પાછું આ. એટલે હમણાં ના કીધું પેલા ભાઈ કે કહેવત છે, કર્મમાં કોણ વાંચી શકે આપણે. એટલે જે આપણે પણ આપણે બધાએ સાથે રહેવું પડે આવી સંજોગોમાં. નથી કહેતા આપણે કોઈકના સારામાં ના ઉભા રહે કઈ નહીં, પણ એના દુઃખની ઘડીમાં તો બધા એક થઈને ઉભા જ રહેવું જોઈએ. એટલે બધા જોડે રહેવાનું, બધા એક થઈને રહેવાનું, કોઈ કોઈની હામ હામે બાકી તો બધા એનું ચાલુ જ રહે, કોઈકને આમ બોલો, કોઈક આમ બોલો, એવું નહીં. બધા એક સરખું એક અવાજથી બધા સાથે આમાંથી બહાર નીકળીશું પાછા. ફરી પાછું એ તો આ સાયકલ છે પાછી કે આવું આવું નથી રહેવાનું, ફરી પાછું. અને વધારે વધારે જો કોઈ જાણતું હોય તો એ ખેડૂત જાણતો હોય કે ભાઈ આ ફરી પાછું આપણે કંઈક ઉગાડીશું, ફરી પાછું લીલા લહેર થાય એવું આપણે ભગવાનને પ્રાર્થના કરતા હોઈએ. તો આવું સારું થશે બધાયનું આપણું. અને સરકાર તરીકે ફરીથી હું કહું છું કે સરકાર તમારી સાથે, તમારી જે પરિસ્થિતિ સર્જાઈ છે એમાં તમારી સાથે ઊભા રહી અને સારો નિર્ણય કરશે.